ડોલે ડોલે ઇન્દ્રપુરી ઇન્દ્રસન મારા ડોલી રે.
એ સાટું મારી કાઢું બસ ઇન્દ્રસન મારા ડોલી રહ્યા રે. એને ઢીકો મારી કાઢું બસ ઇન્દ્રસન મારા ડોલી રહ્યા રે.
એને ઢીકો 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 ઢીકો, એને ઢીકો મારીને કાઢું બાર ઇન્દ્રસન મારા ડોલી રે.
એને રમશો મારા હાથ ઇન્દ્રસન મારા ડોલી રહ્યા રે. એ બતાવું મારા હાથ ઇન્દ્રસન મારા ડોલી રહ્યા રે.
એને બતાવું બતાવું બતાવું, એને બતાવું મારા હાથ ઇન્દ્રસન મારા ડોલી રે.
અરે હા, જ્યારે દેવોની સભા ભરાણી હતી, એ સભાની અંદર મારા ભાઈ બ્રહ્માએ કીધેલું કે જ્યારે સંકટ પડે ત્યારે મને યાદ કરજે. તો લાય અત્યારે મારા ભાઈ બ્રહ્માને બોલાવી અને મારા દુઃખની વાત કરું. આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવજો રે.
આવો તમે ઇન્દ્રપુરીને માય આવો, ઇન્દ્રા બોલાવે બ્રહ્મા આવજો રે.
આજે ઇન્દ્ર બોલાવે બ્રહ્મા આવી રે.
આવ્યા અમે ઇન્દ્રપુરીને માય આવ્યા, ઇન્દ્રા બોલાવે બ્રહ્મા આવી રે.
અરે ઇન્દ્ર રાજા, અત્યારે મારું શું કામ?
અરે ભાઈ બ્રહ્મા, કામ તો તમારું એટલું જ છે કે પહેલાના ઋષિ મુનિઓ હતા, હે હજારો હજારો વર્ષો સુધી તપ કરતા, આ તોય મારા ઇન્દ્રસને કઈ ન થતું. હા, ફક્ત 12 દિવસની અંદર કોણ ત્યાં કાળા માથાનો માનવી ત્યાં જ મારી આખી ઇન્દ્રપુરી ડોલાવા લાગ્યો. જો તમે આ વિશે જાણતા હોય તો કોણ નકર આગળ રસ્તો બતાવો.
નહીં ભાઈ ઇન્દ્ર શાંતા, જેમ તારી ઇન્દ્રપુરી ડોલે એમ આખી મારી બ્રહ્માપુરી ડોલે. આ વિશે હું કાંઈ નથી જાણતો. મારથી મોટા વિષ્ણુએ કીધું હતું, જ્યારે તને સંકટ પડે ત્યારે મને યાદ.
તો ભાઈ વિષ્ણુને યાદ કરો.
બહુ સારું. હે આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવજો રે.
આવો તમે ઇન્દ્રપુરીને માય આવ્યા, ઇન્દ્રા બોલાવે વિષ્ણુ આવજો રે.
આજે બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવ્યા રે.
આવ્યા અમે ઇન્દ્રપુરીને માય, બ્રહ્મા બોલાવે વિષ્ણુ આવી રે.
અરે ભાઈ બ્રહ્મા, અત્યારે મારા શા કામ પડ્યા? અરે ભાઈ ઇન્દ્ર, અત્યારે મારા શા કામ પડ્યા?
અરે ભાઈ વિષ્ણુ, કામ તો તમારું એટલું જ છે કે પહેલાના ઋષિ મુનિઓ હતા, હે હજારો હજારો વર્ષો સુધી તપ કરતા, આ તોય મારા ઇન્દ્રસનને કઈ ના થતું. આ ફક્ત 12 દિવસની અંદર કોણ છે કાળા માથાનો માનવી ત્યાં જ મારી આખી ઇન્દ્રપુરી ડોલાવા લાગ્યું. જો તમે આ વિશે જાણતા હો તો કહો, નકર આગળ રસ્તો બતાવો.
અરે ભાઈ ઇન્દ્ર, શાંત થા. મારીથી મોટા કોણ કે ભોળાનાથ, એને યાદ કરવો નહીં.
તો જલ્દી અમને યાદ કરો.
આજે વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવો રે.
આવો તમે ઇન્દ્રપુરીને માય આવો, વિષ્ણુ બોલાવે ભોળાનાથ આવજો રે. આવી રીતે કૈલાસ પર્વત ઉપરથી સદાશિવ ભોળાનાથ અને પાર્વતી આજ ઇન્દ્રપુરીમાં પધારે છે.
કૈલાસ ઉતરીને ભોળાનાથ આવ્યા.
કૈલાસ ઉતરીને ભોળાનાથ આવી.